નમસ્કાર. રુદ્રાક્ષ ચમત્કાર નથી કરતું, રુદ્રાક્ષ મનમાં પરિવર્તન કરી દે છે. છ, ચાર અને બાર મુખી રુદ્રાક્ષ કેરિયર બનાવવા માટે ઉત્તમ મનાય છે, જે નેતૃત્વ ક્ષમતા અને આત્મવિશ્વાસમાં વધારો કરે છે. સાત, આઠ અને તેર મુખી રુદ્રાક્ષ ધન અને સમૃદ્ધિ લાવવામાં મદદ કરે છે, જે નોકરી, વ્યાપારમાં સફળતા અપાવે છે. પાંચ અને અગિયાર મુખી રુદ્રાક્ષ સારું સ્વાસ્થ્ય અને મનની શાંતિ માટે ઉપયોગી થાય છે. બે, છ અને નવ મુખી રુદ્રાક્ષ પ્રેમ સંબંધ અને વૈવાહિક જીવનને સુખમય બનાવવા માટે ઉપયોગી થાય છે. એક, દસ અને ચૌદ મુખી રુદ્રાક્ષ ધાર્મિક ઉન્નતિ માટે ઉપયોગી બને છે, જે ધર્મ, પૂજાપાઠ અને ધ્યાનમાં સફળતા અપાવે છે. પરંતુ એમના માટે કેટલાક નિયમ પાળવા પડે છે. રુદ્રાક્ષ હંમેશા શુદ્ધ અને પવિત્ર અવસ્થામાં જ પહેરવું. ખરાબ હાથથી રુદ્રાક્ષ સ્પર્શ ન કરવો અને બીજાને આપનું રુદ્રાક્ષ પહેરવા ન આપવું. માંસાહાર કે દારૂનું સેવન કરતી વખતે રુદ્રાક્ષ ન પહેરવું. આ નિયમો પાળવાથી જ આપને રુદ્રાક્ષનો સંપૂર્ણ લાભ મળશે.